રાજકોટમાં આવેલું પ્રસિદ્ધ યાત્રાધામ વીરપુર સહિત ગુજરાતભરમાં જલારામ બાપાની 226મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વીરપુર ખાતે દેશ વિદેશથી જલારામ બાપાના દર્શનાર્થે ભક્તો ઉમટ્યા હતા, ત્યારે મંદિરે શ્રદ્ધાળુઓની લાંબી કતાર જોવા મળી હતી. જલારામ બાપાની 226મી જન્મજયંતિ નિમિત્તે ગુજરાત સહિત અનેક શ્રદ્ધાળુઓ બાપાના ચરણોમાં શીશ ઝુકાવીને ધન્યતા અનુભવી રહી છે. વહેલી સવારે પૂજા આરતી ઉતારીને ભક્તો માટે દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. વીરપુર મંદિર ખાતે મોટી સંખ્યામાં ભાવિકોની ભીડ જોવા મળી હતી. મંદિર જલારામ બાપાના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. ભાવિકોએ ખીચડીનો પ્રસાદનો લાભ લીધો હતો. શ્રદ્ધાળુઓએ કહ્યું કે બાપાના જન્મદિવસ પર ખાસ દર્શનાર્થે આવ્યા છીએ. અહીં દર્શન શાંતિને કરવા મળે છે અને જલારામ બાપાના દર્શન થયા એનો અનેરો આનંદ છે.
એકદમ દિવાળી જેવો માહોલ છે અને ખૂબ આનંદદાયક અહીંયા જલારામ જયંતિ ઉજવાય છે અને ખૂબ જ આનંદ સાથે આ તહેવાર ઉજવાય છે.
બાપાની આસ્થા પ્રત્યે તમને કેવી ભક્તિ, કેવી આસ્થા છે?
બહુ જ આસ્થા છે અમારી. આજ સુધીમાં ઘણી મનોકામના પૂર્ણ થઈ છે અને પૂર્ણ થાય છે એવી અમે આશા રાખીએ છીએ.
સંત શિરોમણી જલારામ બાપાની 226મી જન્મ જયંતિના પાવન પ્રસંગે લાખો ભાવિક દર્શનાર્થીઓ બાપાના દર્શન કરી અને ધન્યતા અનુભવશે, મહાપ્રસાદ લેશે. જલારામ બાપાનો જય જયકાર કરવા માટે 8:30 કલાકે વીરપુરના મીનળવાવ ચોકમાંથી એક ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થશે. એ શોભાયાત્રામાં વીરપુરના તમામ ગ્રામજનો અને બાપાના લાખો ભાવિક દર્શનાર્થીઓ આ શોભાયાત્રામાં જોડાશે.
બહુ ઉત્સાહ છે અને અહીંયા બી વીરપુરમાં બી સારા એવા ભક્તો છે કે જલારામ બાપાની સારી ભક્તિ કરે છે અને બહુ ઉમંગ છે. આજે જલારામ જયંતિ નિમિત્તે અમે ત્યાંથી ધોરીકુઈથી આવ્યા છે, અમને બહુ સારું લાગે છે.
કેટલા વર્ષોથી બાપાના દર્શન કરવા માટે આવો છો?
અમે તો બહુ વર્ષોથી, આજે નીચે હો 20-35 વર્ષથી અમે જલારામ બાપાના દર્શન કરીએ છીએ.
કેટલી શ્રદ્ધા ધરાવો છો?
બહુ.
વીરપુરમાં આવતીકાલે પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવશે. આ નિમિત્તે ભાવિકોને વિતરણ કરવા માટે 226 કિલો બુંદીના પ્રસાદ પેકેટ તૈયાર કરવામાં આવ્યા છે. સૌરાષ્ટ્રના જગવિખ્યાત યાત્રાધામ વીરપુરમાં જલિયાણધામ ગ્રુપ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રા વીરપુરના મીન તળાવ ચોકથી પ્રસ્થાન કરીને શહેરના રાજમાર્ગો પર ફરશે. શોભાયાત્રા દરમિયાન ભાવિકોને 226 કિલો બુંદીનો પ્રસાદ વિતરણ કરાશે. પૂજ્ય જલારામ બાપાએ આશરે 200 વર્ષ પહેલા બુંદી અને ગાંઠિયાના પ્રસાદથી સદાવ્રતથી શરૂઆત કરી હતી. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.